પોરબંદરના એસટી ડેપો દ્વારા આજે ત્રણ નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ એસટી ડેપોના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાતની મુસાફર જનતાની સેવામાં બસો એક નવી બસો એસટી વિભાગને ફાળવવામાં આવી હતી. તેમાંથી ત્રણ બસો porbandar જિલ્લાને પણ ફાળવવામાં આવતા આજરોજ porbandar નગરપાલિકા પ્રમુખ ચેતનાબેન તિવારી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા દ્વારા porbandar બસ સ્ટેન્ડ ખાતેથી લોકાર્પણ કરવામાં આવેલ હતું. આ તકે સમગ્ર એસટી વિભાગમાં હાલમાં ચાલી રહેલા મિશન સ્વચ્છ યાત્રા શુભ યાત્રા અંતર્ગત નગરપાલિકા પ્રમુખ તથા જિલ્લા પંચાયત પ્રમુખે મુસાફર જનતાને બસ સ્ટેન્ડ ખાતે તેમજ porbandar બસ સ્ટેન્ડને તેમજ બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી છે.
ગાંધી જયંતિ બીજી ઓક્ટોબરથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના મંત્ર સાથે દરેક એસટી અને રેલવે સ્ટેશનમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરી અને શુભારંભ કરેલું છે. આજરોજ અમારા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ ઓડેદરા તથા અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈના હાથે લીલી ઝંડી આપી અને નવી એસટીની બસ, ત્રણ એસટી બસને લીલી ઝંડી આપેલ છે, જે બે મહુવા રૂટની છે, એક મોરબી રૂટની છે અને મુસાફરોને સુવિધા મળી રહે એ આશયથી ગુજરાત રાજ્યના આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પ્રયત્નોથી આજ લોકોની સુખાકારી માટે નવી બસનો શુભારંભ કરેલ છે. તો આપણે લોકો પબ્લિકને આ નવી બસ દઈએ એમ બસને નવી રાખવી, સ્વચ્છ રાખવી, શુભ યાત્રા કરીએ અને સ્વચ્છ યાત્રા કરીએ તો આપણે આ બસ છે એ નવી જ રહે અને લોકોની સુખેકાર સુખાકારી જાળવાઈ રહે એ માટેના હેતુ સાથે આજે ગુજરાત રાજ્ય પરિવહન દ્વારા બસની porbandar ગાંધીભૂમિને આંગણે બસની ભેટ આપવામાં આવેલ છે. તો લોકોની સુખાકારી માટેનો આ ઉદ્દેશ છે અને આપણે સ્વચ્છતા જાળવીએ એ મંત્ર કોઈ દિવસ ભૂલીએ નહીં, એ આ તકે આપ સૌને વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
Okay, ready. આજરોજ નવી એસટી આજના આ કાર્યક્રમમાં લોકાર્પણ અને મોકલેલ છે મહુવા રૂટની. ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શનમાં અને સતત કાર્યશીલ સ્વચ્છતાથી માંડી અને તમામ પ્રકારના બસ સ્ટેન્ડો કે જે એરપોર્ટ જેવા બનાવેલ છે તે આ સરકારની એક દેન છે.
ગુજરાત એસટી પોરબંદરને ત્રણ નવી બસો ફાળવવામાં આવેલ છે. તે પૈકી બે બસો porbandar મહુવા રૂટમાં અને બે એક બસ porbandar મોરબી રૂટમાં. આજે આ આ રૂટમાં જે જૂની બસ ચાલતી એની જગ્યાએ આજરોજ નવી બસો ફાળવવામાં આવેલ છે. જે અન્વયે આજરોજ નગરપાલિકાના પ્રમુખશ્રી, જિલ્લા ભાજપ પ્રમુખશ્રી તેમજ porbandar જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઉપસ્થિત રહેલ અને આ આ રૂટની બસોને લીલી ઝંડી આપી પબ્લિકને સારી સુવિધા મળી રહે તે હેતુથી આ રૂટમાં નવી બસો ફાળવવામાં આવેલ છે, જેનો પબ્લિક લાભ લે. અને હાલ ચાલી રહેલ સ્વચ્છ યાત્રા શુભ યાત્રા, જેમાં પણ પબ્લિકને સ્વચ્છતા રાખવા હું અનુરોધ કરું છું, વિનંતી કરું છું.
ડેપો મેનેજર પીબી મકવાણા દ્વારા આ તકે ઉપસ્થિત રહેલા મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરેલ હતું. તેમજ ઉપરોક્ત ત્રણ નવી બસો સાડા અગિયાર કલાકે ઉપડતી porbandar મહુવાના રૂટમાં તેમજ બે કલાકે ઉપડતી porbandar રાજકોટ મોરબી રૂટમાં ફાળવવામાં આવી છે. આ તકે ઉપસ્થિત રહેલા મહાનુભાવોનો સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ એમ રૂઘાણીએ આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.